સંવત 1747માં ચોકી ગામે પતિવ્રત પંઢારી કંસારા વૈષ્ણવ ગોકુળદાસ તથા સોની વૈષ્ણવ કલબાઈ તેમણે મળીને વૈષ્ણવ જૂથને પોતાના આંગણે પધરાવીને પોતાના મન મનોરથ પૂર્ણ કરવા વિનંતી કરી અને કહ્યું કે રાજની ઈચ્છાથી ધ્વજવંદ મહોત્સવ કરવાનો ભાવ અમને ઉપજ્યો છે. કોને? ગોકુળદાસને ને કલબાઈને. તો રાજને પધારવાની ઈચ્છા છે તો આપ પૂર્ણ કરો. ગોકુળદાસ તથા કલબાઈની વિનંતી સાંભળીને વૈષ્ણવ સમાજ અતિ હર્ષમાં આવી ગયો અને મંડપની તિથિનો નિર્ધાર કર્યો. આસો વદી ચતુરાદશીનો નિર્ધાર કરીને સર્વ જૂથે જય જયકાર પ્રભુજીનો બોલાવીને જે બોલાવીને વિવિધ ગામોએ તથા પ્રભુજીને પધરાવવાની મનુહાર પત્રિકાઓ લખાઈ ગઈ. પત્રિકા નિર્ધાર કર્યો. સંવત 1747નો આસોવદી ચતુરાદશીનો મહામંડપ ચોકી ગામે થયો. તેમાં જમનેશ પ્રભુજીને પધરાવ્યા. વૈષ્ણવ જૂથ સારા પ્રમાણમાં મળ્યું હતું અને 3 દિવસનો મેળાપ રહ્યો હતો. ક્યારે? ચોકીનો મંડપ 1747 આસો વદ ચતુરાદશી. મંડપના મુખ્ય સૂત્રધાર જુનાગઢથી દ્વારકાદાસ દેસાઈ, શામળદાસ, બાલકૃષ્ણ ગોકળદાસ, રાઘવજી જાની, હરબાઈબા વગેરે પણધારી ભગવદીઓ પધાર્યા. મંડપમાં અનહદ અલૌકિક આનંદ થઈ રહ્યો હતો. આ અલૌકિક પ્રસંગની વાત જુનાગઢના નવાબને જઈને કોઈ ધર્મ તે જો દ્વેષી કરીને, એટલે કે ધર્મદ્વેષી હોય એણે કરી, કારણ કે વલ્લભકુળના બેટીજીને તો આ રીતે છૂટે પટે પરદેશમાં પધારતા જોઈને શ્રી ગોપાલલાલની સૃષ્ટિનો ઉત્કર્ષ વધી રહ્યો છે તે બીજાથી સહન ન થતા નવાબને ઉશ્કેર્યો. એટલે હવે જો અત્યાર સુધી તો બેટીજી પરદેશ નતા કરતા ને, વલ્લભકુળમાં તો ઓઝલ હતું, વલ્લભકુળમાં બહુ માન મર્યાદા, બેટીજી બધી જગ્યાએ વલ્લભકુળ બાળકની જેમ પરદેશ ન કરે, જીવને શરણમાં ન લે. હવે આ વલ્લભકુળના બેટીજી આ રીતે છૂટે પટે, એટલે કે આવી રીતે છૂટે પટે પરદેશ પધારતા, પરદેશે પધારે છે, લોકો એનું સન્માન કરે છે અને ગોપાલલાલની સૃષ્ટિનો ઉત્કર્ષ વધી રહ્યો છે અને બધા ભેટે આટલી બધી કરે છે.
એનું કારણ શું છે ખબર? ગોપેન્દ્રજીનું આત્મિક સ્વરૂપ છે, અર્ધાંગના છે, અર્ધ સ્વરૂપ.
એટલે આ વસ્તુ જોઈને નવાબને ઉશ્કેર્યો. લોકોને તો એમ જ દેખાય ને કે ભાઈ બેટીજી કેમ? એ તો આપણે જાણીએ છીએ ગોપેન્દ્રલાલને જમનેશ પ્રભુજી એકને ગોપેન્દ્રલાલનું દર્શન કરાવીને જ્યારે ગાદી સોંપી ત્યારે ગોપેન્દ્રલાલના દર્શન કરાવીને કાનજી કમરીના મંડપમાં ગોપેન્દ્રલાલ ગોપાલલાલને જમનેશ પ્રભુજી એક બતાવ્યા. પણ આ તો બધી બહારને બધાને ન ખબર હોય ને, જે નિંદા કરતા હોય ને ન ખબર હોય એ તો ઉશ્કેરે કે આ તો બેટીજી છે.
હા.
આપણામાં તો સુતા સુતા સૂત કીધું છે કે બેટીજી જ છે, બેટીજી નથી, લાલ છે જમનેશ મહાપ્રભુજી. જમને નામ જ બદલાવ્યું. જ્યારે ગોપેન્દ્રલાલજીનું સ્વરૂપ બતાવ્યું અને જ્યારે પુરુષ સ્વાંગ ધારણ કર્યો, પુભાવ બતાવ્યો, ત્યારે જ આપણે જમનેશ પ્રભુજી લખ્યું. પણ હવે બધાને તો થોડી એવી ખબર છે, એટલે બધી જગ્યાએ વાત કરી, વાત થવા માંડી કે બેટીજી આવી રીતે પરદેશ કરે વલ્લભકુળમાં અને આ બધા પાછા સ્વીકારે છે. એટલે એ સહન ન થયું, નવાબને ઉશ્કેર્યો. હવે નવાબ ઉશ્કેરાય, ઉશ્કેરવામાં તો રાજા તો તરત ઉશ્કેરાઈ જાય. આ બેટીજી તમારા રાજ્યમાંથી અપાર દ્રવ્ય અને બીજી અનેક ભેટ સોગાતો બીજા રાજ્યમાં લઈ જશે, માટે આપ તેને વારો તો સારું. આમાં આપણા રાજ્યની હિણપ ગણાય. વળી આપના કર્મચારી વર્ગ કારભારી દીવાન પણ તેમાં સામેલ થયા છે. એટલે જુનાગઢના દીવાન જ તે આપણા ઠાકોરજીના સેવક હતા ને, દ્વારકાદાસ ને ઘણા બધા 5-6 આપણે આજે નાની વાતમાં મોકલ્યું છે, આપણે શોર્ટ સત્સંગમાં મોકલ્યું છે, 5-4 વૈષ્ણવો મથુરાદાસને બધા.
દ્વારકાદાસ, મથુરા.
હવે એ જ દીવાન હતા, એટલે એની વાત કરી કે આપના દીવાન પણ એમાં સામેલ છે, આપના કર્મચારી વર્ગ કારભારી દીવાન પણ સામેલ છે. તે પરદેશી આવે તું છે તે આપણા રાજ્યનું ભલું શું કરે? એટલે આપણા ગુજરાતની બધી વસ્તુ યુપીમાં લઈ જાય છે, બધું કર, બધા પૈસા, બધી ભેટ સ્વરૂપે લઈ જાય છે. એટલે કેવું બધું મગજમાં ભરાવી દીધું. નવાબ આ બધી વાર્તા સાંભળીને ચોંકી ઉઠ્યો અને પોતાના મનમાં વિચારવા લાગ્યો કે મારા કારભારી તથા દીવાન સામેલ થયા છે તો ચોક્કસ આમાં કંઈક ગૂઢ રહસ્ય છે, માટે તમને એને બોલાવીને સત્ય હકીકત શું છે તે મારે તુરત જ જાણવી જોઈએ. એવો વિચાર કરીને નવાબે પોતાના સિપાહીને ચોકીથી બોલાવી લાવવા માટે તુરત કહ્યું અને જાઓ ચોકીથી મથુરાદાસ તથા દ્વારકાદાસને જલ્દીથી બોલાવી લાવો. એટલે કે મથુરાદાસ દ્વારકાદાસ તો ત્યાં આગળ દીવાનગીરી કરે છે, એટલે એને તો બોલાવવા માટે હકથી બોલાવી શકે ને કે ભાઈ શેઠ બોલાવે છે એટલે જવું પડે. મથુરાદાસ દ્વારકાદાસને ચોકીમાં જઈને સિપાહીએ ખબર આપ્યા કે આપને નવાબ સાહેબ બોલાવે છે, તો આપ જલ્દી આવો. મથુરાદાસ દ્વારકાદાસ જુનાગઢ નવાબ પાસે આવ્યા. નવાબે આ બંને વ્યક્તિઓને પૂછ્યું, આ બેટી કોણ ગુસાઈના છે અને તેનું નામ શું છે? તેને અહીંયા પધરાવવાનું શું પ્રયોજન છે? એટલે કે અહીંયા કેમ પધરાવ્યા છે ચોકીમાં, એટલે કે જુનાગઢના રાજ્યમાં કોણ છે બેટીજી? ત્યારે મથુરાદાસે કહ્યું, નામદાર, આપને જેણે આવીને સમાચાર આપ્યા છે ને તેને જ તમે પૂછો અને આપ જ તેને સાથે લઈને જાતે જ બધી વાતની ખાતરી કરો, જેની આપનો સંશય ટળે. હવે એને શું કરવા બીવે?
બરાબર.
ભલે ને એને ત્યાં નોકરી કરતા હોય, આપણે ઠાકોરજી માથે બિરાજે પછી કોઈનાથી બીવાનું હોય? કહી દીધું તમે જ પૂછી લ્યો, હું શું કરવા જવાબ દઉં? જેને તમને ખબર આપી એને બધી વાતની પૂછો, આગળ વાત તમને બધી કરશે. નવાબના મનની આતુરતા વધી ગઈ અને પોતાની જાતે ખાતરી કરવાનું મન થતાં પોતાની સેનાને સાથે લઈને જુનાગઢથી રવાના થયો. જુનાગઢથી વડાલ આવતા અદ્ભુત બનાવ બન્યો. એટલે કે રાજા વાજાને વાંદરા, આ કે તો આમ ઢળી જાય ને આ કે તો આમ, તમે જ આવી જાઓ તો કે હા હું જ આવું, કેમ ન આવું.
હા,
એટલે વડાલ, હા, વડાલ આવતા અદ્ભુત બનાવ બન્યો. આ વાતની જાણ શ્રી જમનેશ મહાપ્રભુજીને થઈ કે નવાબ પોતાનું લશ્કર લઈને અહીંયા આવી રહ્યો છે. એટલે હવે ચોકી સુધી આવવાની જરૂર જ શું છે? અણવૈષ્ણવોમાં અને વૈષ્ણવોમાં જાણ થતાં કેટલાક તો આતુર થઈ રહ્યા કે હવે શું થશે. કેટલાક ભયને કારણે નાસભાગ પણ કરવા લાગ્યા. એટલે જો વૈષ્ણવો બધા હરખા નથી, જેને ઠાકોરજી પર હજી ભરભાર નથી ને એ બી પણ ગયા ને નાસભાગ કરવા લાગ્યા. અમુક લોકો આતુર થઈ ગયા કે હવે શું થશે, અહીંયા તો નવાબ ને આ બાજુ આપણા પોતાના ઠાકોરજી, ઠાકોરજી માટે જોવા આવે બોલો, એમ કહીને આતુર થઈને હવે શું થશે એવું વિચાર કરે છે. પ્રાણનાથજીએ તેનો ઉપાય કરવા વિચાર્યું અને શ્રી જમનેશ પ્રભુજીએ પોતાના ઉગ્ર દ્રષ્ટિ કરીને આકાશ સામું જોયું. પોતાના પ્રાણપતિની આજ્ઞા થતાં દેવાધિદેવ ઇન્દ્ર રાજા અતિ ઉતાવળે થતા પૂર્વના અનુસંધાનને યાદ કરતા પોતાના પ્રાણપતિની સેવામાં હાજર થયો. જમનેશ પ્રભુજીએ જરાક એવી ઊંચી નજર કરી એટલે એ ઊંચી નજરની આજ્ઞા માની ગયો. કેમ કે કેમ ખબર હતી આ મહારાજ કોણ છે, પેલા અનુભવ થઈ ગયો છે પૂર્વના સ્વરૂપનો, હવે તો માની જ જવાનું હોય ને. મહારાજને હર્ષથી કહ્યું, શી આજ્ઞા છે આપની? મહારાજે ઇન્દ્રને આજ્ઞા આપી કે આ અસુર આવી રહ્યો છે, એનું નિવારણ કરો. પોતાના પ્રાણપતિની આજ્ઞા થતાં ઇન્દ્રદેવે વરુણદેવને બોલાવીને બારે મેઘ સહિત વરસાવાની આજ્ઞા આપી અને ત્યાં તો અતિ વેગથી પવન ફૂંકાવા લાગ્યો. ધૂળની ડમરીઓ ચડવા લાગીને પવનના વેગથી ચોતરફ કાંકરા પથ્થર ઉડવા લાગ્યા. કોઈની આંખ ઉઘડી શકતી નથી. દ્રષ્ટિ હોવા છતાં દ્રષ્ટિ વિહોણા થઈ ગયા. બધા વિસ્મય પામ્યા, આ શું? એટલે કે હવે ચોકીનો મંડપનું જે સરસ મજાનું વર્ણન છે ને, ચોકીનો મંડપ આખું એવી રીતે અહીંયા બતાવે છે કે ચોતરફ કાંકરા પથ્થર ઉડવા લાગ્યા. આખ્યું તે કેની નવ ઉઘડે. અચાનક આકાશ વાદળાથી ઘેરાઈ ગયું. ચોરો તરફ લીલા પીળા રંગના ધનુષ દેખાવા લાગ્યા. દિનકર દેખાતો બંધ થઈ ગયો. એટલે કે હવે તો અંધારું થઈ ગયું, સૂર્ય દેખાતું બંધ થઈ ગયું. આકાશમાં ભયંકર વીજળીના ચમકારા થવા લાગ્યા. વીજળીના ચમકારાને લીધે સુંદર રાતી રેખાઓ દેખાવા લાગી. જાણે આભમાં ચંદ્ર ઉગ્યો હોય એવું દ્રશ્ય આકસ્મિક સર્જાયું. અને જોત જોતામાં, હા, ઓચિંતું જ એકાએક એકદમ સૂર્ય હોય ને એકદમ અંધારું થઈ ગયું.
ઓચિંતું હો.
અને જોત જોતામાં મુશળધાર વરસાદ વરસવા લાગ્યો. અતિવૃષ્ટિને કારણે નદીઓમાં પ્રચંડ ઘોડાપૂર આવ્યું. ચારો તરફ જળબંબાકાર થઈ ગયું. પૂરના પ્રચંડ વેગમાં લશ્કરના માણસો તણાઈ ગયા અને હાથી ઉપર બેઠેલો નવાબ હાથી સહિત પ્રચંડ પૂરમાં તણાઈને મજેવડીના પાદરમાં નીકળ્યો.
અને હાલવું ન પડ્યું.
ચોકી સુધી પહોંચવાની જરૂર ન પડી, પહેલા જ ખબર પડી ગઈ.
જમને કૃપા વર્ષાવી.
મજેવડીના પાદર નીકળ્યો. નવાબ માંડ માંડ કિનારે આવ્યો. બાપરે બાપ. અને નવાબે માણસોને પૂછ્યું કે આ કયું ગામ છે?
એના
મજેવડી પાદરમાં નીકળીને માણસોને પૂછ્યું આ કયું ગામ આવ્યું? તણાતો તણાતો હું પહોંચ્યો છું ક્યાં? આ આકસ્મિક ઘટનાથી નવાબ ઘણો ત્રાસ પોતાના મનમાં પામ્યો અને ગભરાઈ ગયો અને મનમાં વિચાર્યું, આ કાર્ય મેં જેનો અપરાધ કર્યો છે તેનું છે, માટે તેની ક્ષમા માગવી રહી. એટલે જ્યાં આ બધા આવી રીતે તણાય ને ત્યારે જ ભાન આવે, સીધી રીતે ભાન તો પડતી નથી.
એટલે જ મથુરાદાસને નથી કીધું.
હવે તમે જ આવો એટલે તમને ખબર પડે. મજેવડીથી નવાબ જુનાગઢ આવ્યો. દેસાઈ દ્વારકાદાસ પોતાના અપરાધની ક્ષમા માગવા, દેસાઈ દ્વારકાદાસ પોતાની અપરાધની ક્ષમા માગવા મહારાજ પાસે જઈને કહ્યું. મહારાજને માણસ મોકલી ખબર આપ્યા કે નવાબ આપની પાસે અપરાધની ક્ષમા માગવા આવી રહ્યો છે. એટલે કે મજેવડીથી નવાબ જુનાગઢ આવ્યો અને દેસાઈ દ્વારકાદાસને કીધું કે મારે અપરાધની ક્ષમા માગવી છે. દ્વારકાદાસને સાથે લઈને નવાબ વડાલ થઈને ચોકી આવ્યો. એટલે હવે ક્ષમા માગવાનું છે, એટલે હવે કાંઈ વસ્તુ નડવાની નથી. અને સાથે બીજા વૈષ્ણવ પણ હતા. મહારાજ જ્યાં જ્યાં બિરાજતા હતા તેના ચરણમાં, જ્યાં બિરાજતા હતા તેના ચરણમાં આવીને પડ્યો અને પોતાના આસુરી ભાવની ક્ષમા માગી. મહારાજ, આપના અતુલ પ્રતાપ બળને હું શું ઉપમા આપી શકું? આપ તો સાક્ષાત ઈશ્વર છો, ઈશ્વર. એટલે હવે આવી રીતે તણાઈને ખબર પડી એટલે કે હવે ઈશ્વર છે ખબર પડી ગઈ. મહારાજ શ્રી જમનેશે તેની સામે, ત્યાં સુધી તો બેટીજી બેટીજી માનતા હતા, પણ હવે ખબર પડી ને સાક્ષાત ઈશ્વર છે. મહારાજ શ્રી જમનેશે તેની સામે કરુણા દ્રષ્ટિથી જોતા તેના અસુર ભાવનો નાશ થયો. એટલે કે દ્રષ્ટિ દ્વારા આસુરી તત્વો જતા રહ્યા,
આ ઠાકોરજી જો એના સ્વભાવને જોતા ને એ સાબિત થયું.
જોતા નથી. ઠાકોરજી નિર્ગુણ છે, નિર્ગુણ છે. ઠાકોરજી સ્વભાવને જોતા નથી. નવાબે પોતાના નિર્મળ વાણીથી દીન ભાવે દ્વારકાદાસને કહ્યું, ધન્ય છે આપને ને આપના પ્રભુજીને. આપ કેવા કુશળ કારભારી મારા રાજ્યમાં છો, જેથી મારું સદનસીબ ગણાય. એમ કરીને નવાબ વિદાય થયો. આ પ્રસંગે મહારાજ પાસે દ્વારકાદાસ, શામળ, બાલકૃષ્ણ, ગોકુળદાસ, રાઘવજી જાની, હરબાઈબા જેવા ટોચના ભગવદીઓ હતા. શ્રી જમનેશ પ્રભુજીએ પોતાનું અલૌકિક પ્રતાપબળ, અદ્ભુત પ્રતાપબળ દેખાડીને સર્વના મનની વિમાસણ દૂર કરીને સર્વના મન મનોરથ મહામંડપમાં પૂર્ણ કર્યા. ત્યાંથી લાલવડરાય પધાર્યા અને ત્યાં ઉત્સવનો અનહદ આનંદ સર્વને આપ્યો. એટલે ચોકીથી લાલજી ભિયાળમાં. આપણે અહીંયા જ આપણે વિરામ આપીએ. ભિયાળ પધારે છે ત્યાંથી આવતા વખતે લઈશું. પાના નંબર 49 ઉપર. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. કંઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો વાલા. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.